સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડના મુખ્ય સૂત્રધાર અને સમગ્ર પ્રકરણમાં નકલી કાર્યપાલક ઇન્જિનિયરની સક્રિય ભૂમિકા ભજવનાર સંદીપ રમેશભાઈ રાજપૂતનું 40 વર્ષની વયે નિધન થયું છે. chotaudepur સબજેલમાં તેઓનો કસ્ટોડિયલ ડેથનો મામલો સામે આવ્યો છે. સંદીપ રાજપૂતને ગઈકાલે સાંજે 6 વાગે જેલ સત્તાધીશોને ગભરામણ થતી હોવાની ફરિયાદ કરી હતી, જે બાદ જેલ સત્તાધીશો દ્વારા આ સંદીપ રાજપૂતને પોલીસ જાપ્તા હેઠળ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં 6:21 તેઓનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 7 મહિના ઉપરાંતથી જેલવાસો ભોગવનાર નકલી કાર્યપાલક એન્જિનિયર સંદીપ રાજપૂત chotaudepur સબ જેલમાં બંધ હતા. વ્યવસાય કોન્ટ્રાક્ટર હતા અને અબુબકર રાણી મંડળી સાથે ભેગા મળી બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડમાં સક્રિય ભૂમિકામાં હતા. આ કેસમાં અત્યાર સુધીમાં પૂર્વ આઈએએસ અધિકારી, કાર્યપાલક એન્જિનિયર, પ્રાયોજના વહીવટદાર કચેરીના કર્મચારીઓ તેમજ અન્ય ભેજાબાજો મળી કુલ 16 જેટલા આરોપીઓ હવે જેલની સલાખો પાછળ હતા. ત્યારે હવે આ બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડમાં સંદીપ રાજપૂતનું કસ્ટોડિયલ ડેથનો મામલો સામે આવતા નકલી કચેરી કેસ પુનઃ સપાટી પર આવ્યો છે. સાથે સાથે સંદીપ રાજપૂતના મોત અંગે કેટલાક લોકો આશ્ચર્યચકિત છે, તો ક્યારે અનેક શંકા કુશંકાઓ અને ચર્ચા વચ્ચે હવે સંદીપ રાજપૂતના મૃતદેહને પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યો છે અને કોઝ ઓફ ડેથ અને મોતનું સાચું કારણ આવ્યા બાદ સંદીપ રાજપૂતનો મોતનું સાચું કારણ બહાર આવશે. ત્યારે આ મામલે હવે સંદીપ રાજપૂત જે સક્રિય ભૂમિકામાં હતો નકલી કચેરી કૌભાંડમાં, હવે આ દુનિયામાં નથી. ત્યારે હજી પણ આ કેસની તપાસો ચાલુ છે. હવે આવનારા સમયમાં આ કેસ કેવો વળાંક કરે છે તેની નજર સૌ કોઈ પર રહેશે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ નકલી કચેરી કૌભાંડમાં તમામ અપડેટ અમે તમને આપતા રહીશું. ધન્યવાદ.